નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ, છઠ્ઠો મહિનો બે હજાર પચીસના મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવકમાં ગઈકાલ કરતાં પણ આજે ઘટાડો જોવા મળી રહેલો છે. આજે તો જોઈએ તો વધારે આવકમાં ઘટાડો જોવા મળી રહેલો છે. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો હરાજીનું કામકાજ જે બીએમ ફ્રૂટમાં છે તે લેવાઈ ગયું છે. આ જગ્યા ઉપર જે બીએમ ફ્રૂટનું હરાજી લેવાય છે તેમાં હરાજી આજે લેવાઈ ગઈ છે અને આપણે વિડીયો પણ શૂટ કરી લીધો છે. તો હમણાં આગળ આપણે જાણી લઈએ કે કેવા રહ્યા છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ કોઈ પણ ભાઈઓને છૂટક લેવા, પાકલ કેરી છૂટક લેવાની હોય કે જથ્થાબંધ લેવાની હોય તો ગોંડલમાં મિત્રો સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેજો. તેમનું એડ્રેસ છે જેલચોક ગોંડલ. તો ચાલો આગળ જાણી લઈએ કે હવે કેવા રહ્યા છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો પોણા સાતસો. જો એલા ભાઈ બોલ્યા, બોલો જલ્દી બોલો. નામ બોલો, નામ બોલો. ચંદુભાઈ રોકડા કે
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. જોઈ શકો છસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે. છસો ને પંચોતેર રૂપિયા.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો લખીનું ભાઈ બધા.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ ચોખ્ખો ને સારો માલ છે, જોઈ શકો છો. છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે ભાઈ.
એ છસો હવા છસો સાડા છસો પોણા આઠસો સાતસો હવા સાતસો સાડા સાતસો સાતસો ને પચાસ રૂપિયા લખ બોલો.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ માલને. જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી છે. સાતસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે. સાતસો ને પચાસ રૂપિયા. આવી ક્વોલિટી હોય તો છે અંદર સુપર. સાતસો ને પચાસ રૂપિયામાં આ ભાઈ લઈને આવ્યા. કયું ગામ તમારું? લાલપુરથી લઈને આવ્યા ને સાતસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ.
પાંચસો છસો સાડા છસો સાતસો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો
આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. આઠસો ને પચાસ રૂપિયા.
વાહ માલ વાહ, વાહ માલ વાહ. એ છસો હવા છસો સાડા છસો લખી ભાઈ બધા.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા નાના. છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે.
એ સાતસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો. રાજુ વડિયા જલારામ કરું ને.
આઠસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આઠસો રૂપિયા ભાવ થયો છે, આઠસો રૂપિયા ભાવ.
આઠસો રૂપિયામાં આ માલ
એ છસો, સાડા છસો, આઠસો, સવા છ, સાડા છસો.
સાડા સાતસો રૂપિયા ભાવ છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, મીડિયમ ફળ છે પણ ક્વોલિટી સારી હો. સાડા સાતસો રૂપિયા ભાવ છે, સાતસો ને પચાસ રૂપિયા.
એ પાંચસો, સાડા પાંચસો, છસો,
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના ફળ હે, જોઈ શકો છો. છસો રૂપિયા ચોખ્ખો માલ હો, છસો રૂપિયા. ફળ બધાય નાના હે.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, સવા છસો, સાડા છસો.
છસો ને પચાસ રૂપિયા ભાઈ, મીડિયમ ફળ છે, માલ ચોખ્ખો હોય. છસો પચાસ રૂપિયામાં, છસો ને પચાસ રૂપિયા ભાવ છે ભાઈ. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, માલ ચોખ્ખો હોય, મીડિયમ ફળ છે નાના. છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
ચારસો, પાંચસો, પાંચસો, સાડા પાંચસો, પાંચસો ને પચાસ, પિંચોતેર, છસો. છસો ને પચીસ રૂપિયા લાખ.
છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો તમે, છસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે આ માલ.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ.
એ પાંચસો, સવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, સવા છસો, છસો ને પચાસ, પિંચોતેર, સાતસો ને પિંચોતેર.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. નાના મોટા ફળ છે, જોઈ શકો છો આ પ્રકારના. છસો ને પંચોતેર. માલ થોડોક સારો હોય, ચોખ્ખો હોય. છસો ને પંચોતેર રૂપિયા.
એ ચારસો, ચારસો, સાડા ચારસો,
પોણા છસો.
છસો.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, જોજો.
હવા છસો, હવા છસો.
છસો ને પચીસ.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. માલ જોઈ શકો તમે, મીડિયમ ફળ છે, છસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે માલ, છસો ને પચીસ રૂપિયા.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા લખો ધોરાજી.
પાંચસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ નાના ફળ છે, જોઈ શકો છો, પાંચસો રૂપિયામાં વેચાણો છે આ માલ. માલ ચોખ્ખો છે, પાંચસો રૂપિયા ભાવ થયો છે. ફળ બધા મીડિયમ નાના છે.
એ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, સાડા ચારસો, ચારસો ને પચાસ, ચારસો પચાસ લખવા દે.
ચારસો ને પચાસ રૂપિયા વેચાણો છે ભાઈ. નાના ફળ છે, ચારસો ને પચાસ રૂપિયા.
એ છસો ને પચીસ, પચાસ, પિત્તોતેર, સાતસો, એક બારસો.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે આ માલ ક્વોલિટી સાતસો રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી માલ છે ભાઈ, સારી ક્વોલિટી માલ છે, સાતસો રૂપિયામાં વેચાણું છે, સાતસો રૂપિયા.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પાંચસો, પાંચસો ખાલી છો.
પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે માલ, જોઈ શકો છો, ચોખ્ખો માલ છે ભાઈ, સાડા પાંચસો રૂપિયા ભાવ થયો છે.
સવા સાડા સાતસો, પોણા આઠસો, આઠસો રૂપિયા લખવી.
આઠસો રૂપિયા ભાવ થયો છે ભાઈ માલના. જોઈ શકો છો, માલ સારી ક્વોલિટી માલ છે, આઠસો રૂપિયામાં વેચાણો છે. આઠસો રૂપિયા નાના ફળ હોતે છે અંદર, જોઈ શકો છો. બાકી માલ ક્વોલિટી છે ભાઈ, આઠસો રૂપિયામાં વેચાણું છે.